ધર્મ, જાતિ, વર્ણ, કલર આ ત્રણ ચાર બાબતોએ કોઈ કોમેન્ટ કરે ને તો તેના પર કડકમાં કડક સજા કે કાયદો હોવો જોઈએ. લોકોની લાગણીઓ દુભાય છે, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જાતિ હોય. દેશ લોકશાહી છે, તેનો મતલબ એ નથી કે તમે કોઈ પણ ધર્મ પર ગમે તેમ બોલી શકો, કોઈ પણ ભગવાન પર કે કોઈ પણ જાતિ પર ગમે તેમ બોલાવાય. ભગવાન શ્રી રામચંદ્ર પર ટીકા ટિપ્પણી એટલે કે કોમેન્ટ કરવામાં આવી છે. ઉંડેરા સ્થિત જે તળાવ છે ત્યાં જ મામલો બિચક્યો છે. લોકો ભેગા થયા છે, હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ છે. ત્યારે લાગણી દુભાતાની સાથે જ અનેક જે સંગઠનો છે, હિન્દુ સંગઠનો, તે એક્ટિવ મોડમાં એટલે કે તે લોકો હાજર જોવા મળ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનો એકત્રિત થયા છે. જય જય શ્રી રામના નારા લગાવીને વિરોધ પણ કર્યો છે. પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને મામલો સંભાળ્યો છે. યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે.
ઇન્સ્ટાગ્રામ પર એક રીલ પર એક વિધર્મી દ્વારા હિન્દુ દેવી દેવતાઓ વિશે અશ્લીલ, અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પગલે ગોરવા પ્રખંડ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તથા શ્રી હનુમાન સેના અને બીજી વિવિધ હિન્દુ સંસ્થાઓએ ભેગા થઈને પોલીસને બોલાવી હતી અને પોલીસે જે આરોપી છે તે અંડર એજ છે, તેથી તેને અને તેના માતા પિતાને માતા પિતાને પોલીસ સ્ટેશન લઈ જવાની અમે રજૂઆત કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવાની અમે રજૂઆત કરી હતી, જેના પગલે પોલીસ આવી હતી અને પોલીસ તેમને પકડી પોલીસે તેમની ધરપકડ કરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.